સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ કમોસમી વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આજે બરડા પંથકમાં વહેલી સવારે આકાશમાં વાદળો છવાયા હતા અને અમુક ગામોમાં ધોધમાર વરસાદના ઝાપટા પણ વરસ્યા હતા. porbandar તાલુકાના બરડા પંથકમાં આજે સવારે વાદળછાયું વાતાવરણ અને અમુક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડતા ખેડૂતોના શ્વાસ અધ્ધર ચડી ગયા હતા. પરંતુ અંદાજે 5 મિલીલીટર જેટલું વરસાદી ઝાપટું પડ્યું હતું. ત્યારબાદ વાદળો વિખેરાઈ જતા ખેડૂતોના શ્વાસ નીચે બેઠેલા, કારણ કે અત્યારે શિયાળુ પાકમાં વાઢ પડેલ છે અને ઘઉંના પાક માટે કટર દ્વારા પાક લેવાઈ રહ્યો છે, તેમજ થ્રેસર મશીનથી ધાણા તેમજ જીરુનો પાક ખેડૂતો તૈયાર કરી રહ્યા છે. પરંતુ સવારે 9 વાગ્યા આસપાસ વરસાદી માહોલ છવાઈ ગયો હતો અને જોરદાર ઝાપટું પડ્યું હતું. પરંતુ વાદળો વિખેરાઈ જતા ખેડૂતોના જણાવ્યા મુજબ પાકને કોઈ નુકસાન થયેલ નથી. જોકે અત્યારે મિશ્ર ઋતુ જેવું વાતાવરણ છે અને સવાર સાંજ ઠંડીનો અહેસાસ જોવા મળે છે, ત્યારે દિવસ દરમિયાન ઉનાળા જેવું વાતાવરણ જોવા મળે છે. જ્યારે આજે સવારે શિયાળો, ત્યારબાદ 5 મિનિટ ચોમાસું અને દિવસના ઉનાળા જેવું વાતાવરણ બરડા પંથકમાં જોવા મળ્યું હતું. ધીરુભાઈની માવત, Gujarat News, BAGVADAR.